એશિયાની સૌથી મોટી અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં અદ્યતન સુવિધાવાળું રેન બસેરા બનીને તૈયાર. એશિયાની સૌથી મોટી અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં અદ્યતન સુવિધાઓવાળું રેન બસેરા બનીને તૈયાર. ગુજરાતભરમાંથી રોજના હજારો દર્દીઓ સારવાર માટે આવતી એશિયાની સૌથી મોટી અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓના સગાઓ માટે ખૂબ જ રાહતના સમાચાર છે. સિવિલ કેમ્પસમાં જ અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ રેન બસેરા તૈયાર થઈ ગયું છે, જે ટૂંક સમયમાં જ દર્દીઓના સગાઓ માટે ખુલ્લું મૂકવામાં આવશે. આ રેન બસેરા 1200 બેડની હોસ્પિટલની સામે નવા પોસ્ટમોર્ટમ રૂમની બાજુમાં નવનિર્માણ પામ્યું છે. અહીં દર્દીઓના સગાઓ માટે રહેવા, જમવા અને નાહવા ધોવાની સંપૂર્ણ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. 800થી વધુ લોકો રહી શકે તેવી ડોરમેટરીની વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક પાર્ટીશનમાં બેડ સાથે વ્યક્તિગત સામાન મૂકવા માટે તિજોરી, બેડ પાસે ચાર્જિંગ પ્લગ, લાઇટ અને પંખાની સુવિધા ઉપલબ્ધ છે. દરેક ફ્લોર પર ભાઈઓ અને બહેનો માટે અલગ ટોયલેટની વ્યવસ્થા છે. આ ઉપરાંત દરેક ફ્લોર પર ત્રણ બાથરૂમ અને ત્રણ શૌચાલય બનાવવામાં આવ્યા છે. ગ્રાઉન્ડ ફ્લોર પર એક વિશાળ ડાઇનિંગ હોલ બનાવવામાં આવ્યો છે, જ્યાં એક સાથે 300 લોકો જમી શકે તે માટે ટેબલ, ખુરશીઓ અને વોશિંગ એરિયાની સુવિધા છે. આ રેન બસેરાને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે અને ટૂંક સમયમાં જ તેનું લોકાર્પણ કરવામાં આવશે. આ સુવિધાઓથી દૂર દૂરથી આવતા દર્દીઓના સગાઓને રહેવા જમવાની પડતી મુશ્કેલીઓનો અંત આવશે અને તેમને સિવિલ કેમ્પસમાં જ રાહત મળશે.